તમે જે શિક્ષણ મેળવ્યું, અભ્યાસ કર્યો, મહેનત કરી, તેનું મૂલ્યાંકન થયું અને પરિણામ તમારા હાથમાં છે. સૌ વિદ્યાર્થી મિત્રોને કોંગ્રેચ્યુલેશન, ધન્યવાદ, અભિનંદન. કોઈનું ધાર્યા કરતાં ઓછું પરિણામ આવ્યું છે કે નાપાસનું પરિણામ આવ્યું, તેણે હતાશ, નાસીપાસ, નિરાશ કે હતોત્સાહ થવાની બિલકુલ જરૂર નથી. અમિતાભ બચ્ચન રેડિયોના ઇન્ટરવ્યૂમાં અને અબ્દુલ કલામજી નોકરીના ઇન્ટરવ્યૂમાં ફેલ થયા હતા. દેશના સૌથી શ્રીમંત ધીરુભાઈ અંબાણી ઓછું ભણ્યા અને પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતા હતા અને સચિન તેંડુલકર ધોરણ 10 સુધી પણ નહોતો ભણી શક્યો. તે છતાં આ વ્યક્તિઓ છે એ આ સદીના મહામાનવ કહેવાય છે. એક આઈએએસ ઓફિસર તુષાર સુમરાએ કહ્યું કે હું ધોરણ 10માં બે વિષયમાં 35-35 માર્ક સાથે પાસ થયો, છતાં કલેક્ટર બન્યો છું. સારું કે ખરાબ પરિણામ તમારું જીવન નક્કી નથી કરતું. તમારી સામે ઘણી તકો રહેલી છે. એક વાત ચોક્કસ છે કે કોઈ વિષય, અભ્યાસક્રમ કે ક્ષેત્રમાં જ્યારે તમે નિષ્ફળ થાવ છો ત્યારે ભગવાને તમારી પસંદગી, લાયકાત, આવડત, હોશિયારી તેનાથી પણ સારા ક્ષેત્ર માટે કરી છે એવું હકારાત્મક વિચારજો. નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. હકારાત્મક વિચારો એ તમને સફળતાની સિદ્ધિ સુધી પહોંચાડે છે. ફિર નયા સવેરા હોગા, ફિર નઈ રોશની જગમગાએગી और हमें સફળતા કી નઈ મંજિલ સર કરેંગે. એવું વિચારી નવી ઘોડી નવો દાવ, આપણા મનપસંદ ક્ષેત્રની પસંદગી કરો. વેપાર, ધંધો, કલા, કારીગરી, રમતગમત, ખેતીવાડી, બાગાયત જેવા ઘણા વિષયો છે કે જેમાં તમારી આવડત, હોશિયારી, કાબલિયતનો તમે ઉપયોગ કરી શકો છો. માતા પિતાએ પણ સંતાન નિષ્ફળ જાય તો તેનો આત્મવિશ્વાસ અને મનોબળ તૂટે નહીં, તેને કટુ વચનો કે મેણા ટોણા મારવા ના જોઈએ. કોઈ બાળક સાથે આપણા બાળકની તુલના પણ ના કરવી જોઈએ.
પોતાના બાળકને આત્મવિશ્વાસ, સાંત્વના, સધિયારો આપી નાપાસ થવાથી જિંદગી બગડી જવાની નથી. ઘણી બધી તકો તમારી સામે આવવાની છે. અમે હર હંમેશ તારી સાથે છીએ. ચિંતા કરવાની, ગભરાવાની કે નાસીપાસ થવાની જરૂર નથી. આપણે ઓછા ટકાએ પાસ થયા કે નાપાસ થયા તો પણ પેંડા વેચીને કે કેક કાપીને તેને આશ્વાસન આપીએ. પોતેના જે ના બની શક્યા તે પોતાનો બાળક બને એવું વિચારી તેના આત્મવિશ્વાસ, મનોબળને તોડશો નહીં. જો એનો આત્મવિશ્વાસ કે મનોબળ ભાંગી જશે તો તે કોઈ ક્ષેત્રમાં સફળ નહીં થાય અને તે પોતે લઘુતા ગ્રંથિથી પીડાશે. એકવાર એની સીટ ઉપર બેસીને પણ વિચારવું જોઈએ કે હું 10મા 12મામાં હતો ત્યારે મારે કેટલા ટકા આવ્યા હતા, હું જે બનવા માંગતો હતો એ બની શક્યો, મારા માતા પિતાએ મારી સાથે કેવું વર્તન વ્યવહાર કર્યો હતો, હું આ ઉંમરે કેવો હતો, તો બધું આપોઆપ સમજાઈ જશે. વિદ્યાર્થી મિત્રો, સફળતા અને નિષ્ફળતા એ તો જીવનનો ઘટનાક્રમ છે. રાત પછી દિવસ, તડકા પછી છાંયડો, દુઃખ પછી સુખ, એમ નિષ્ફળતા પછી સફળતા આવવાની જ છે. થયો હું જિંદગીમાં નિષ્ફળ, તેથી થયો હું જિંદગીમાં સફળ. અસલી અવરોધો આપણા વિચારોમાં હોય છે, પરિસ્થિતિમાં નહીં. આત્મવિશ્વાસ અને સંકલ્પથી અસંભવને પણ સંભવ બનાવી શકાય છે. આપકે ભીતર વો તાકાત હૈ જો પહાડો કો ભી હિલા શકતી હૈ. વિશ્વાસ કરે, શરૂઆત કરે ઓર આગે બઢે. પડી પડીને ચડે એનું નામ જિંદગી. બાકી તૈયાર પગથિયા ઉપર ચડતા તો બધાને આવડે છે. મિત્રો, ઘણા બધા ક્ષેત્રો છે. એ ક્ષેત્રોની અંદર તમને જેમાં રસ હોય, ધગશ હોય, ઉત્સાહ હોય, ઉમંગ હોય, એમાં પારંગત બની અને તમે તમારું જીવન છે એ સાર્થક કરી શકો છો અને ઘણી બધી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. જે વિદ્યાર્થી મિત્રો ઉચ્ચ ગુણવત્તા સાથે પાસ થયા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. કયું ક્ષેત્ર, અભ્યાસક્રમ પસંદ કરવો એ ખૂબ વિચાર વિમર્શ, ચિંતન, મનનની સાથે તમારો રસનો વિષય, તમે નક્કી કરેલ ગોલ, લક્ષ્ય મુજબ કે તમને મળેલી ગોડ ગિફ્ટ, તમારી આવડત, હોશિયારી અને કાબેલિયત મુજબ થાય તે ખૂબ જરૂરી છે. વધારે પૈસા કે નાણાં મળશે તેવા લોભ લાલચથી કોઈ ક્ષેત્રને પસંદ કરશો નહીં.
તમારી જિંદગીને સજાવવા સંવારવાનો આ સમય છે. તમારી જિંદગીની મંજિલને સર કરવાનું સામર્થ્ય અને શક્તિ તમને પ્રાપ્ત થયા છે. તમે પુખ્ત ઉંમરના અને સમજદાર છો. કોઈ કહે તે ક્ષેત્રમાં કે જેમાં એડમિશન મળ્યું તેમાં જતા રહેવાનું, તેના કરતાં કામ કરવામાં આનંદ અને રસ હોય તે ક્ષેત્ર પસંદ કરવું વધારે હિતાવહ છે. મિત્રો, અવસરને ઓળખતા શીખો, નહીં તો તે અફસોસ બની જશે. ધોરણ 10 અને 12 પછી શું? માહિતી પુસ્તિકાઓ, મીડિયા, ફેસબુક, યુટ્યુબ, ગૂગલ ગુરુથી આપ જુદા જુદા ક્ષેત્રની માહિતી મેળવી ચૂક્યા હશો. તે વિશે નહીં, પણ જે કામ કરવામાં તમને આનંદ આવે તેમ હોય, જે ક્ષેત્રમાં મજા, મોજ અને હોશ આવે તેવું કાર્યક્ષેત્ર હોય, તે તમે પસંદ કરશો તો સફળતા 10 ગણી મળશે અને તમને જિંદગી જીવવાની ખૂબ મજા આવશે. ફરી આપ આપનું કાર્યક્ષેત્ર ગોલ મુજબનું, લક્ષ્ય મુજબનું પસંદ કરો અને આપનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બને, આપની કારકિર્દી ખૂબ ઉજ્જવળ બને એવી સૌ વિદ્યાર્થી મિત્રોને લાખ લાખ શુભેચ્છાઓ. ધન્યવાદ, આભાર. આપને વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.